હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ દસ વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. આ ચેપ્ટરમાં આપણે આની પહેલાંના વિડીયોમાં પ્રવૃત્તિ એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણ વિશે સમજ્યા હતા. આજે આપણે શીખવાનું છે રાસાયણિક સમીકરણ કેવી રીતે લખવામાં આવે છે. તો પ્રવૃત્તિ એક પોઈન્ટ ત્રણમાં આપણે આની પહેલાં શીખ્યા હતા કે જ્યારે કોઈ ઝીંક ધાતુને સલ્ફ્યુરિક એસિડ અથવા તો હાઇડ્રોક્લોરિક એસિડ, આ બંને વચ્ચે જ્યારે રાસાયણિક પ્રક્રિયા તમે કરાવો છો ત્યારે એમાંથી ઝીંક ક્લોરાઇડ અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે આપણને ખબર કેવી રીતે પડે કે એમાં રાસાયણિક પ્રક્રિયાઓ થઈ છે? તો રાસાયણિક પ્રક્રિયાઓ થઈ છે ત્યારે કયા કયા ફેરફારો જોવા મળે છે? તો સૌથી પહેલાં તો પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે. કોઈ પણ પદાર્થ છે એ કુદરતી રીતે ત્રણ અવસ્થા ધરાવે છે. એક છે ઘન, બીજું છે પ્રવાહી અને ત્રીજી અવસ્થા છે વાયુ. જો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઘનમાંથી પ્રવાહીમાં કે પ્રવાહીમાંથી વાયુમાં અથવા તો વાયુમાંથી પ્રવાહીમાં કે પ્રવાહીમાંથી ઘનમાં પદાર્થની અવસ્થા બદલાય તો રાસાયણિક ફેરફાર થયો છે એવું અથવા તો રાસાયણિક પ્રક્રિયા થઈ છે એવું માનવામાં આવે છે. એટલે પહેલી રાસાયણિક પ્રક્રિયા થાય છે એવું ખબર ક્યારે પડે? તો કે પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય. ત્યાર પછી છે પદાર્થમાં રંગ પરિવર્તન થાય. જો પદાર્થનો રંગ બદલાય, સફેદમાંથી ગુલાબી થઈ જાય અથવા તો કોઈ પણ રંગ બદલાય તો તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. ત્યાર પછી પ્રક્રિયા દરમિયાન અમુક વાયુ ઉત્પન્ન થાય. જ્યારે તમે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરો છો તો એમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. અમુક પ્રક્રિયા છે એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. તો આ વાયુ છે એ મુક્ત થતા હોય ત્યારે તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. ત્યાર પછી છે પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય. આપણે આની પહેલાંની પ્રક્રિયા જોઈ હતી કે જ્યારે ઝીંકને એસિડ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો છો ત્યારે એમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. તો આ જે પ્રક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, એટલે આ પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થાય છે, જેને લીધે તમે જે પાત્રમાં પ્રક્રિયા કરો છો એનું તાપમાન વધે છે, જે તમે એનો સ્પર્શ કરી અને અનુભવી શકો છો. એટલે પ્રક્રિયા દરમિયાન જો તાપમાન બદલાય, જો ગરમ હોય ઠંડુ થાય, ઠંડુ હોય તો ગરમ થાય. ટેમ્પરેચરમાં ફેરફાર થતો હોય તો તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. તો મુખ્ય પાંચ ફેરફારો જે રાસાયણિક પ્રક્રિયા થાય છે એવું દર્શાવે. પેલું છે ભૌતિક અવસ્થા બદલાય, એટલે કે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુમાં જાય. પદાર્થમાં રંગ પરિવર્તન થાય, એનો રંગ બદલાય. ત્યાર પછી છે પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થતા હોય અને પ્રક્રિયા દરમિયાન જો તાપમાન બદલાય તો રાસાયણિક પ્રક્રિયા થાય છે એવું કહી શકાય. હવે રાસાયણિક પ્રક્રિયામાં રાસાયણિક સમીકરણ કેવી રીતે લખવામાં આવે છે? બે માર્કમાં પ્રશ્ન પૂછાય કે રાસાયણિક સમીકરણ કેવી રીતે લખાય છે, યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. તો આપણે પ્રવૃત્તિ સૌથી પહેલાં પ્રવૃત્તિ એક પોઈન્ટ એક શીખાતા તમારે એક લેવાની છે મેગ્નેશિયમની પટ્ટી. આ મેગ્નેશિયમની પટ્ટી છે એને તમારે સળગાવવાની છે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરો છો, દહન કરવું એટલે શું? સળગાવવું. કોઈ પણ દહનની પ્રક્રિયા છે હંમેશા કોની હાજરીમાં થાય? તો કે ઓક્સિજન વાયુની હાજરીમાં થાય. દહનની ક્રિયા હંમેશા ઓક્સિજન વાયુની હાજરીમાં થાય છે. તો મેગ્નેશિયમની પટ્ટી, મેગ્નેશિયમને કઈ સંજ્ઞા વડે દર્શાવાય? તો કે એમજી. આ મેગ્નેશિયમની પટ્ટી છે એને તમે ખુલ્લી હવામાં સળગાવો છો તો કયા વાયુની હાજરીમાં સળગશે? તો કે ઓક્સિજન વાયુની. આ મેગ્નેશિયમ એક અલગ પદાર્થ છે, ઓક્સિજન એ અલગ પદાર્થ છે, બે અલગ પદાર્થ છે એ બે ભેગા થાય છે. મેગ્નેશિયમ અને ઓક્સિજન વાયુ, મેગ્નેશિયમની પટ્ટી ઓક્સિજન વાયુની હાજરીમાં સળગશે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટી ઓક્સિજન વાયુની હાજરીમાં સળગે ત્યારે એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. હવે અહીંયા મેગ્નેશિયમ અને ઓક્સિજન બંને અલગ પદાર્થ હોવાથી તેમની વચ્ચે પ્લસની નિશાની મૂકવામાં આવે છે. મેગ્નેશિયમ અને ઓક્સિજનની ઓક્સિજન વાયુની હાજરીમાં સળગશે ત્યારે એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને નવો પદાર્થ મળશે, જેનું નામ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, જેનું નામ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, ધાતુનો ઓક્સાઇડ. હવે આ પ્રક્રિયા જે દિશામાં આગળ વધે છે એ દિશા દર્શાવવા માટે તેમની વચ્ચે તીરની નિશાની મૂકવામાં આવે છે. તીરની તીરનું મોઢું જે સાઈડ હોય એ દિશામાં પ્રક્રિયા આગળ વધે છે. તો મેગ્નેશિયમ ઓક્સિજન વાયુની હાજરીમાં સળગી અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો નવો પદાર્થ બનાવે છે. તમારી પાસે સૌથી પહેલાં બે પદાર્થ હતા. એક હતું તમારી પાસે મેગ્નેશિયમ ધાતુની પટ્ટી અને બીજું હતું તમારી પાસે હવામાં ઓક્સિજન વાયુ. જ્યારે એમની વચ્ચે પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે નવો પદાર્થ મળે છે અને આ પદાર્થ કયો છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ.
હવે આ જે બે પદાર્થ તમે પ્રક્રિયા પહેલાં લીધા છે એને કહેવાય પ્રક્રિયક. પ્રક્રિયક વચ્ચે પ્રક્રિયા થઈ અને તમને જે નવો પદાર્થ મળે એને કહેવાય નિપજ. તમારી પાસે પહેલાં બે પદાર્થ હતા. આપણી પાસે સૌથી પહેલાં બે પદાર્થ હતા, એમાંનો એક છે મેગ્નેશિયમ અને બીજો છે હવામાં હાજર રહેલો ઓક્સિજન. પ્રક્રિયા પહેલાં તમે જેટલા પદાર્થને ભેગા કરો છો એને પ્રક્રિયક તરીકે ઓળખવામાં આવે છે. પ્રક્રિયક એક પણ હોઈ શકે અને એક કરતાં વધારે પણ હોઈ શકે. જો પ્રક્રિયકની સંખ્યા એક કરતાં વધારે હોય તો તેમની વચ્ચે પ્લસની નિશાની મૂકવામાં આવે છે. જ્યારે પ્રક્રિયક વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ અને તમને જે નવો પદાર્થ મળે છે એને નિપજ કહેવાય. નિપજ છે હંમેશા જમણી સાઈડ લખવામાં આવે. તીરની જમણી સાઈડ જે લખવામાં આવે છે તે હંમેશા નિપજ હશે. નિપજ પણ એક કરતાં વધારે હોઈ શકે. જો નિપજની સંખ્યા એક કરતાં વધારે હોય તો તેમની વચ્ચે પણ પ્લસની નિશાની મૂકવામાં આવે છે અને જો પ્રક્રિયક એક કરતાં વધારે હોય તેમની વચ્ચે પણ પ્લસની નિશાની મૂકવામાં આવે છે. પ્રક્રિયક હંમેશા પ્રક્રિયા પહેલાં એટલે કે તીરની ડાબી સાઈડ અને તીરની જમણી સાઈડ હંમેશા નિપજને લખવામાં આવે છે. તો આ રીતે આપણે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે એને સરળતાથી લખી શકીએ છીએ. વર્ણનમાં આપણે ઉદાહરણ લીધું છે મેગ્નેશિયમની પટ્ટી. મેગ્નેશિયમની પટ્ટીનું ઓક્સિજનની હાજરીમાં દહન થતાં મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. આ આપણે જે લખ્યું અથવા તો બોલ્યા એ શબ્દ સ્વરૂપે બોલ્યા, પણ એને સમીકરણ સ્વરૂપે નીચે પ્રમાણે લખી શકાય. મેગ્નેશિયમની પટ્ટીની સંજ્ઞા છે એમજી. ઓક્સિજન વાયુની હાજરીમાં સળગશે. આ પ્લસની નિશાની એટલા માટે મૂકવામાં આવી છે કે આ બંને પ્રક્રિયક અલગ છે. તીરની નિશાની પછી તમને જે મળે નિપજ કહેવાય મેગ્નેશિયમ ઓક્સાઇડ. ડાબી સાઈડ જે છે એને કહેવાય પ્રક્રિયક, જમણી સાઈડ જે છે એને કહેવાય નિપજ. સમીકરણમાં એમજી એટલે મેગ્નેશિયમ અને ઓ ટુને પ્રક્રિયકો કહે છે, જેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને નિપજ તરીકે તમને મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે, જે હંમેશા નિપજ હંમેશા પ્રક્રિયાને અંતે મળશે. રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયા પ્રક્રિયકોને હંમેશા ડાબી સાઈડ અને નિપજને હંમેશા જમણી સાઈડ લખવામાં આવે છે. પ્રક્રિયકો અને નિપજ વચ્ચે આ જે તીરની નિશાની મૂકવામાં આવે છે, પ્રક્રિયક અને નિપજ વચ્ચે કઈ નિશાની મૂકવામાં આવે છે? તીરની નિશાની. આ તીરની નિશાની શું દર્શાવે? તો કે આ દિશામાં પ્રક્રિયા આગળ વધે છે, પ્રક્રિયાની દિશા દર્શાવે.
જો એક કરતાં વધારે પ્રક્રિયકો પ્રક્રિયામાં ભાગ લેતા હોય તો તેમની વચ્ચે કઈ નિશાની મૂકવામાં આવે? સરવાળાની. એવી જ રીતે એક કરતાં વધારે જો નિપજ તમને મળે તો એમની વચ્ચે પણ સરવાળો એટલે પ્લસની નિશાની મૂકવામાં આવે છે. તીરનો અગ્રભાગ નિપજો તરફ હોય છે. તીરનો આગળનો ભાગ છે એ કોના તરફ હોય, અથવા તો સાદી ભાષામાં કહીએ તો તીરનું મોઢું કઈ દિશામાં હોય? નિપજની દિશામાં. તે પ્રક્રિયાની દિશા દર્શાવે છે. તો આ રીતે સરળતાથી કોઈ પણ રાસાયણિક સમીકરણ છે આપણે લખી શકીએ છીએ. જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી.